મારું નામ સોનલ વાડોદરિયા. અમારે અહીંયા એને કેટલા વર્ષથી આવું ને આવું પાણી આવ્યા રાખે છે. નો છોકરા રમી શકે, સ્કૂલો અંદર વેન નો આવે, છોકરાને મૂકવા જવા અંદર પહેલાં તો ચાલી જવાય એવી જગ્યા ના હોય. આવા ખાડા ખરબચડામાં છોકરા, નાના છોકરાને લઈને જવું પડે. વરસાદ ચાલુ હોય તો વેન તો અંદર આવવી જોઈએ ને. ઠેઠ મેઇન રોડ ઉપર બસો ઊભી રહે છે. અને પહેલાં તો ઉનાળો આવે ને તો અમારા ઘર આગળ તો એટલું પાણી આવે ને કે તમે પીવા લાયક જ ન હોય. કોકને આવું બહાર જવું હોય ને તો વિચાર કરવો પડે. અને પાણી આવે ને તો એટલું વાસવાસું પાણી આવે, ટાંકામાં એટલું અંદર ઓલું આવે. એટલે એમ આ ઘણો ટાઈમથી આવું ચાલુ આવે છે. 2 જ વર્ષથી રહી છું અહીંયા, પણ આ બધા કહેતા હોય ને પહેલેથી આ એના પોઝિશન છે.
મારું નામ સુનીતાબેન વઘાસિયા. પ્રશ્ન છે, અમારે બધાથી પહેલા લાઈન ખોદી ગયા છે, બધા છેલ્લે આવી છે ને હજુ અમારી લાઈન તો હજુ આવી જ નથી. બધાને લાઈન આટલામાં નાખી ગયા છે ને અમારે હજુ પાઇપ લાઈન નથી નાખી ને ખોદી ખોદીને બેહી બેહીને વયા જાય છે, પણ લાઈન નાખતા નથી. બે નાનો છોકરો લઈને આવે ને એક ભાઈ લઈને આવે, બરાબર છે. હવે નાના છોકરાથી હું કામ થાય? બેહી બેહીને વયા જાય, લાઈન હાંતાય નથી, એવું કરીને વયા જાય છે. તો અમારે શું કરવાનું? અમે કેટલી વાર અમે કામ કરતા કરતા, રસોઈ કરતા કરતા, છોકરા નહીં કરતા કરતા ઉતરીએ, કહે છે કે સામે ખોઈડું, અહીંયા લાઈન તૂટી છે, તમે જરીક જોજો, કેમ કે હમણાં જેસીબી આવશે, ઓલું આવશે, પણ કાંઈ લઈને આવતા નથી ને આમ નામ વયા જાય છે. ખોદી ખોદીને જ વયા જાય, ખોદે ને તોડીને વહી જાય છે. હું તો જો કે 2 વર્ષથી જ આવી છું, પણ 2 વર્ષથી હું આ જોવ જ છું બધું. આ બધા જાજે વર્ષ પાણી તો કેટલું ગંદુ આવે છે, આમ વાઈસ આવે છે, એવું પાણી આવે છે, પીળું રે ને અળસિયા હોટ આવે છે. અમે ટાંકા એ ચોખા કરીએ તોય અળસિયા હોટ આવે છે. તો અમારે શું કરવાનું? પાણી પીવું કે ન પીવું, એવું પાણી આવે છે.
હાલો, મારું નામ શાંતિબેન, જય ભારત સોસાયટીમાં શેરી નંબર 3. અમારે આ રોડનો પ્રોબ્લેમ છે. અમારે આ ગારામાં નીકળાતું નથી અમારેથી. અમારા છોકરા નાના છોકરા માંદા પડે તો અમારે શું કરવાનું? અમને રોડ બનાવી દો, બીજું કાંઈ અમારે જોતું નથી. સરકાર પાસે રોડ અમારે જોઈએ, બરાબર. આ પરિસ્થિતિ અમારે અહીંયા લગભગ તો 20, 22, 23 વર્ષ થઈ ગયા આમણીમ છે. કાંઈ આમાં બદલો થતો નથી, કાંઈ નવેસર થયું નથી કાંઈ. આમણીમાં અમારે આવી રીતે કેટલાક દી રહેવાનું? ઘર બહાર અમારે નીકળવું કે ન નીકળવું, ક્યાંય જાવું કે ન જાવું? હવે આ બકાલું લેવા જવું હોય તો આમાં ઓલા બેન પડ્યા એમ પડી તો હવે ખાટલા તો અમારે વહુ બિચાર્યું કામે જાતી હોય આડાવર્યું, કોણ હાંસવે કોણ અમને? તો અમારે શું કરવાનું? તો આ અવર હવરની આ કમ્પ્લેન કરીએ અમે તો કોઈ જવાબ દે નહીં, તો અમારે શું કરવાનું? કમ્પ્લેન તો કરી આવ્યા 2-3 વાર, તો કોઈ આવ્યા જ નથી. અને એકવાર આ પથારવા આવ્યા હતા, થોડુંક પથારીને વયા ગયા. અને જ્યારે અમારે આવો પ્રોબ્લેમ થાય તો અમે કમ્પ્લેન તો કરતા જ હોઈએ. આવું તમને ન સારું લાગે કાંઈ તો આવીને કોઈ આવે નહીં, કાંઈ જોઈને વયા જાય, બીજું તો કાંઈ કરતા નથી આમાં નવું. હા, શિયાળા હુકાઈ જાય તો આવી જાય બધાય.
શું નામ?
હાલો, મારું નામ અંજુબેન તાળા છે અને ગાયત્રી પાર્ક 4 નંબરમાં રહું છું. અમારે બારે માસ ચોમાસું છે અને અમે અટાણે નળ આવે છે તો અમે પાણી કેરબા મગવીને પીસી કે અમારે પાણી ગંધારું જ આવે છે બધું. એસીના રોડનું પાણી તમે બંધ કરો, અમારે એસીના રોડનું જ પાણી અમને નડે છે. બારે માસ અમારે કોઈ ગાડીઓ ગંદા લઈને એટલે અમારે ધોવું જોઈએ તો ધોવું છે નથી, પાણી ન હોય તો બારે માસ અમારે આજ ભોગવવાનું. કોઈ મંદિરે નથી જઈ શકતું એટલો ગારો અમારે થાય છે. અને અમારે 4 મકાનમાં તો આમ તમે જોવો એટલું પાણી ભર્યું છે. આ બેન એમ તમને video બતાવશે. તો અમારે રહેવું કેમ અહીંયા? નાના નાના છોકરા હોય કે બાયણે ન નીકળી શકે તો આ એસીના રોડનું પાણી બંધ થાય અને અમારે આમ પાણી બધું અહીંયા ભરાય છે. ધાડ જ ઊંધા કર્યા છે તો હવે એ ધાડ હરખા કરે તો થાય, નકર તો આના પ્રોબ્લેમ રહે. છોકરાઓને વાનવાળા વાનવાર છે ને માયુને મૂકવા જવા પડે છે. કેમ જવું આમાં હાલીને છોકરાઓને? આમાં ન આવી શકે,
નો આવે કે ને તો આજ તો ઓછો ગારો હે.
એમાં હાલી જ ન શકે, એટલું પાણી હોય. છોકરાઓને હાલી હાલીને મૂકવા જવું પડે. શું કરવું? હાલીને મૂકવા જવું પડે. આ રોડે જો વાન ઉભા રહીએ ત્યાં જાય.
હું સંજયભાઈ અજુડિયા, પૂર્વ કોર્પોરેટર, વોર્ડ નંબર 12. આજની તારીખમાં બધી બહેનોના વારંવાર ફોન, સત્તા પક્ષવાળાઓ ભ્રષ્ટાચારમાં મદ હોય અને ક્યારેય જવાબ ન આપતા હોય, વારંવારના ફોન હોય એટલે મેં અધિકારીશ્રીઓને જાણ કરી. એટલે ગટરનું પાણીનો જે નિકાલ હતો એ નવી ભૂંગળા નાખવાનો તો એક સોલ્વ કર્યો. પણ આજે કાલના મારા કહેવાથી કે ભાઈ અહીંયાના રોડ રસ્તાના પેચ આપણે નથી કરી શકતા, તો મેટલ વ્યવસ્થિત થવી જોઈએ, એ લોકો ચાલી શકે એવી. તો આજે જોયું તો થૂકના હાંધા મારી અને વયા ગયા છે. એ મને જાણ થતાં બધી બહેનોને આજે શેરી વોર્ડ નંબર 12ની ગાયત્રી પાર્કની 1થી 5 શેરી આ છે. છેલ્લા 5 વર્ષથી આ રોડ અમારા કાર્યકાળમાં બનેલો છે. ત્યાર પછી નેવાના મોભારે ચડ્યા એવી ગટર વ્યવસ્થા છે અહીંની. ખરેખર ઢાળ આ બાજુ હોવો જોઈએ, એના આ બાજુ ઢાળ છે, એના બદલે ગટરો નાખી ઊંધી. એટલે આપણું એન્જિનિયરિંગ લાઈન જાણે કે આ 1.5-1.5 કરોડના મકાનમાં રહે છે, પણ જાણે મફતિયામાં અથવા તો સરકારી વસાહતમાં મફત ના રહેતા હોય એવી હાલત. મત મોટા ટેક્સ લે છે, એક પણ ટેક્સનો વ્યાજ 18-18% ક્યાંય નથી. બેંક અથવા તો કંઈ પ્રાઇવેટ વ્યાજ પણ ન લે એવું વ્યાજ જો આમાં એક પણ ચૂકી જાય તો 18-18% વેરાનું વ્યાજ લે છે. છતાંય સુવિધા લોકોને શું, આવડો મોટો વેરો લે. આની હાલત તમારા બધા માધ્યમથી, આ પ્રેસ માધ્યમથી હું કહું છું કે આ એની હાલત જોઈ લ્યો. નેવાના મોભારે ચડાવ્યા છે, લોકોને ગટરનું પાણી એના બોરમાં જાય છે. પૂરું પાણી તો દઈ શકતા નથી તો બોરમાંય ન પી શકે, ન ગટરનું પાણી પીવાનું. બોરનું આપણે 20 મિનિટ પાણી કોર્પોરેશન આપે છે, એ ક્યારેય પૂરું આપી શક્યા નથી આ શેરીઓમાં. વારંવારની વેદના. ડી લાઈનું નાખી તો ડી લાઈનું નાખવાથી અધિકારીઓ એવું કહે છે કે પેચ કામ અમે હજુ કરી શક્યા નથી. અરે ભાઈ સાહેબ, તો વહેલી કરો ને, આખું વર્ષ તમારી પાસે તો આ 5 વર્ષ વહી ગયા, તમે ચોમાસા ટાણે જ શું કામ ખોદો છો? આ ક્યાંક ને ક્યાંક નહીરા ભ્રષ્ટાચાર થાય છે. આવડા આવડા મોટા પૈસા લોકોના પરસેવાના જે ટેક્સના પૈસા થાય છે એ એસીની ઓફિસોમાં બેસે અને વ્યવહાર જ માત્ર કરે છે. કામ કરતા હોય તો આ વેદના ન હોય. લોકો સામાન્ય હાલત એવી છે કે એના છોકરાઓને સ્કૂલે મૂકવાથી જે વેદના છે, જેન્ટ્સ છે એ સવારથી સાંજ સુધી કામ કરે, લેડીસો એની વેદના સાંભળે કોણ? ઓફિસો એ અવારનવાર ગયા છે, પણ એનો પ્રત્યુત્તર આજની તારીખમાં મેં છેલ્લે હમણાં આપણા સિસોદિયા સાહેબ છે, આપણા વોર્ડ એન્જિનિયર, એની એ વાત કરી, એને મને એવું કીધું કે સંજયભાઈ આપણે મોડા થયા છીએ ખોદવામાં. અરે ભાઈ, આ વખતે મોડા થયા, 5-5 વર્ષ થયા તો આ વેદના એની છે. એનો છેવાડે ઢેર સેજ ટાઈટ કરે તો આખું પાણી આમ નીકળી જાય એમ છે. એક તો નેવાના મોભારેના રોડ બનાવ્યો છે, કંઈ વાંધો નહીં, પણ ભૂલ તો સુધરી શકે ને. પણ ભૂલ પણ સુધારવાની એકેયની હેસિયત ન હોય કે ઈચ્છા ન હોય એવું લાગે છે. અને આજે તમે આખા ફોટા પોઝ હું તમારા માધ્યમથી બતાવું છું કે એક તગારું એક ખાડામાં પથ્થર નાખી દેવાથી મસ્ત મોટા બિલ બની શકે, પણ લોકોની સુવિધામાં કોઈ દી સુવિધા સફળ નથી થતું આ કામ. તો મારો આપના માધ્યમથી કહેવાનું છે કે કાલે હું 2 દિવસ જ રાહ જોવાનો છું, કોરાડો રહીએ. આ ગાયત્રી પાર્કના રોડો જો રિપેર ન થયા, હાલવા જેવા ના થયા, એના લેવલ તો અત્યારે ના થઈ ગયા, પણ હાલવા જેવા ના થયા તો આજ બધી બહેનો સાથે અમે આખી કચેરીને ઘેરાવ કરશું અને એના બાપની ઓકાત દેવડાવશું કે આ કામ તો કરવું જ પડશે.